Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત છે. હું doctor Khyati Dave, School of Humanities and Social સાયન્સીસમાં ઇતિહાસ વિષયના વૈદિક યુગમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે વિદ્યાર્થીઓ, આપણે આગલા વખતે જોઈ ગયા કે વૈદિક યુગ વિશે થોડીક જાણકારી આપણે ઓલરેડી મેળવી લીધી છે. આર્યોના અલગ અલગ જીવન વિશે, આર્યોના જીવનના અલગ અલગ પાસા વિશે આપણે જાણી ગયા છીએ. હવે આજે આપણે તેના આર્થિક પાસા વિશે જાણીશું. ખેતી. આર્યોનો મુખ્ય ધંધો ખેતી હતો. ઘઉં, જવ, ચોખા વગેરે મુખ્ય પાક હતા. ખેતી મુખ્યત્વે વરસાદ પર આધારિત હતી. કૂવા તથા નહેરોથી પણ સિંચાઈ કરવામાં આવતી હતી. ખેતી માટે હળ અને બળદનો ઉપયોગ થતો હતો. સારી ખેતી માટે ખાતર પણ નાખવામાં આવતું હતું. હાલ પણ આપણે એ જ રીતે પદ્ધતિથી ખેતી કરીએ છીએ. પશુપાલનની વાત કરીએ તો એ.એલ. બાશમ એક વિદ્વાન છે, તેમણે પોતાના પુસ્તકમાં કીધું છે અદ્ભુત ભારતમાં કે આર્યોનું આર્થિક જીવન ખેતી અને પશુપાલન એ બંને પર નિર્ભર હતું. આર્યો ગાય, બળદ, ઘોડા, બકરી અને ભેંસ વગેરે જેવા પ્રાણીઓ પાળતા હતા. આ બધામાં ગાયનું મહત્ત્વ સૌથી વધુ હતું. ગાયની પૂજા કરવામાં આવતી હતી. કોઈ પણ વ્યક્તિની સંપત્તિનું અનુમાન તેની પાસે કેટલી ગાય છે એ પરથી નક્કી થતું હતું. આર્યો પાળેલા પશુઓની રખેવાળી કરવા માટે શિકારી કૂતરા રાખતા હતા અને એ જ કૂતરાઓનો શિકાર કરવા માટે પણ ઉપયોગ કરતા હતા. ઉદ્યોગ ધંધાની વાત કરીએ તો એવું કહેવાય છે, રિપીટ, ઉદ્યોગ ધંધા. આર્યો કાપડના વણાટ કામમાં ખૂબ જ માહિર હતા. ચામડું રંગવામાં પણ તેઓ નિપુણ હતા. તે વખતે માટીના વાસણો પણ બનાવવામાં આવતા હતા. પલંગ તથા બળદગાડું અને સોની આભૂષણ બનાવતા હતા. લુહાર ઢાળ અને તલવાર વગેરે બનાવતા હતા. વેપારની વાત કરીએ તો આર્યો જળ અને સ્થળ બંને માર્ગ પર વેપાર કરતા હતા. મેકડોનલ્ડ અને કીથના મત અનુસાર ઋગ્વેદમાં તૂટેલા વહાણોની કથાઓ આપણે જોવા મળે છે. આર્યોની સમુદ્ર યાત્રાઓ પર તે વાત આખી ઈશારા કરે છે કે આર્યો પણ સમુદ્ર વેપાર કરતા હતા. આર્યો મોટેભાગે ચામડાનો વેપાર કરતા હતા અને તે લોકોમાં ઋણ લેવા અને આપવા પર પ્રતિબંધ હતો, એટલે કે એ પ્રજા, રિપીટ, સોરી, આર્યોમાં ઋણ લેવું અને આપવાની પ્રથા પ્રચલિત હતી. એવું કહેવાય છે કે તે વખતે સિક્કા પણ ચલણમાં હતા. નિષ્ક નામના જે સિક્કા હતા એ વેપાર વિનિમય માટે કામમાં આવતા હતા. ડૉક્ટર DR ભંડારકરના મત અનુસાર નક્કી તોલમાપના એક સાધનો પણ હતા અને નિષ્ક જે છે એની પર કેટલાક ચિત્રો પણ દોરવામાં આવતા હતા. એવું કહેવાય છે કે એ ચિત્રો દ્વારા આપણે જાણી શકતા હતા કે ભાઈ એ લોકો કઈ રીતે પોતાનો વેપાર કરે છે. હવે આપણે આગળ જોઈએ તો આર્યોની ધાર્મિક પ્રવૃત્તિ વિશે. આર્યોની ધાર્મિક પ્રવૃત્તિ વિશે આપણે જોઈએ તો આપણે અત્યારે પણ જાણીએ છીએ કે આપણે ઋગ્વેદ પ્રમાણે જ આપણું આખું જે હિન્દુ સંસ્કૃતિ છે એનો વિકાસ થયેલો છે. ઋગ્વેદ એ આપણા પાયામાં છે અને વેદોમાં 4 વેદો છે આપણા, એની આપણે આ વખતે વાત કરીએ ધાર્મિક એ લોકોની જે પ્રવૃત્તિ છે એમાં. ડૉક્ટર રાજબલી પાંડેના મત અનુસાર આર્યો એ અંધવિશ્વાસમાંથી બહાર આવી અને પ્રકૃતિના દિવ્ય વિભૂતિઓના દર્શન કર્યા અને એ લોકો પ્રકૃતિના પૂજક બન્યા. ધાર્મિક સ્વરૂપ, તો એવું કહેવાય છે કે તેમના ધાર્મિક સ્વરૂપની આપણે વાત કરીએ તો આર્યોનું ધાર્મિક જે જીવન છે એ અત્યંત ઉચ્ચ કોટીનું હતું. એ લોકો યજ્ઞમાં કરતા હતા. યજ્ઞમાં પશુ બલિની પ્રથા હતી. પ્રકૃતિના તત્વોને મૂર્તિ પૂજા કરવામાં અહીં ના બેસતા. પ્રકૃતિના તત્વોને મૂર્તિરૂપ આપી અને તેની દેવતા તરીકે પૂજા કરવામાં આવતી હતી. અને એવું કહેવાય છે કે પુરોહિતની એ વખતે આવશ્યકતા ન હતી. સ્ત્રી અને પુરુષ જાતે જ ધાર્મિક પ્રવૃત્તિઓની જે ક્રિયાઓ છે એ કરતા હતા. આર્યની ઉપાસના પદ્ધતિ વિશે વાત કરીએ તો આર્યોના ધાર્મિક જીવનની ઉપાસના પદ્ધતિનું વિશેષ મહત્ત્વ હતું. તેઓ સ્તુતિ, પ્રાર્થના અને યજ્ઞ એના દ્વારા દેવી દેવતાઓની ઉપાસના કરતા હતા. યજ્ઞોમાં ઘી, દૂધ, દહીં, અન્ન, વગેરેની આહુતિ આપવાનો એ લોકોમાં રિવાજ હતો અને વિશ્વાસ એ લોકોને એ હતો કે ઈશ્વર જે છે, જે દેવતા જે છે, એમનું તેઓ આહવાન કરતા અને દેવતા પોતે જ આ યજ્ઞ દરમિયાન ઉપસ્થિત રહી અને એમની આહુતિનો સ્વીકાર કરતા હતા. અને ઉપાસકો એમ માનતા હતા કે તેમની જે મનોકામના છે એ આ દ્વારા પૂરી થાય છે. આર્ય સંસ્કૃતિ જે છે એની અંદર આપણે એવું માનીએ છીએ કે આર્ય સંસ્કૃતિમાં અનેક દેવી દેવતાઓની આપણે વાત જોવા મળે છે આપણા જે વેદો છે એની અંદર. પરંતુ એ અહીંયા આગળ વિશેષતા એ પણ જોવા મળે છે આ સંસ્કૃતિની કે અહીંયા આગળ અલગ અલગ દેવી દેવતાઓની સાથે સાથે એકેશ્વરવાદની જે વિચાર છે, એક જ ઈશ્વર, એની એક કલ્પના આપણને અહીંયા આગળ જોવા મળે છે કે આ એક આ સંસ્કૃતિની વિશેષતા છે. એકેશ્વરવાદની જે કલ્પના છે એ આ અહીંયા આગળ આપણને સ્પષ્ટ થાય છે. આર્યોએ સ્પષ્ટ એક શબ્દોમાં એકેશ્વરવાદની ઘોષણા કરેલી છે. હિરણ્ય ગર્ભ સૂક્તમાં એકેશ્વરવાદનું સુંદર પ્રતિપાદન થયેલું છે. આર્યો એક જ બ્રહ્મના ઉપાસક હતા. દેવતાઓ અને પરમેશ્વરની એક જ શક્તિને અલગ અલગ રૂપમાં માનતા હતા. આ બાબત વૈદિક ધર્મની સૌથી મોટી વિશેષતા જોવા મળે છે. ઋગ્વેદના સત્ય સૂક્તના નિર્ગુણ બ્રહ્મનું જે વર્ણન મળે છે એની અંદરથી પ્રાપ્ત થાય છે. આર્યો પોતાના દેવી દેવતાઓની કલ્પના માનવ રૂપમાં કરતા હતા. વૈદિક કાળમાં મૂર્તિ પૂજા પ્રચલિત હતી કે નહીં એ એક વિવાદભર્યો પ્રશ્ન છે, પરંતુ મૂર્તિઓ હોવાના કોઈ પ્રમાણ આપણને પ્રાપ્ત થતા નથી અને મોટાભાગના વિદ્વાનોનો મત એ છે કે મૂર્તિ પૂજા આ સમયમાં પ્રચલિત નહીં હોય, કારણ કે એ પ્રમાણેના આપણને મંદિરના પણ ક્યાંય ઉલ્લેખો પ્રાપ્ત થતા નથી. ધાર્મિક વિકાસની વાત કરીએ તો આર્યો નૈતિકતા પર વધારે ભાર મૂકતા હતા. આત્મા અને પુનર્જન્મના સંબંધમાં તેનો વિચાર એકદમ સ્પષ્ટ હતો. તે મૂર્તિને રિપીટ તે મૃત્યુને જીવનનો અંત નહોતા માનતા. તેઓ એવું માનતા હતા કે સ્વર્ગ અને નર્ક વચ્ચેની જે કલ્પના છે એ એને માનતા હતા. આર્યોની વાત કરીએ તો એ લોકો જાદુટોણામાં માનતા ન હતા, પરંતુ હા, સાધારણ જે જનતા છે એ વિચારથી મુક્ત ન હતી, તે લોકો તો માનતા હતા. શબને અગ્નિમાં ભસ્મ કરવાનો રિવાજ હતો અને એના જે અસ્થિ હોય છે એને દાટવાનો રિવાજ હતો. સોમયજ્ઞની વાત કરવામાં આવે તો અહીંયા આગળ સર્વાધિક આ યજ્ઞ પ્રસિદ્ધ હતો. આ યજ્ઞ 1, 2 દિવસ કે 12 દિવસ, 13 દિવસ અથવા તો 1000 દિવસ પણ એ ચાલતો હતો. એકંદરે આર્યોનું જે ધાર્મિક જીવન છે એ અત્યંત ઉચ્ચ કોટીનું હતું. આમ છતાં એવું કહેવાય છે કે એમના મુજબ અલગ અલગ જે એ લોકો જે દેવતાઓને માનતા હતા એની જો આપણે વાત કરીએ તો એ લોકો વરુણદેવ છે, ઇન્દ્રદેવ છે, પછી એવું કહેવાય કે ભાઈ જે વરુણ દેવતા છે એ પવનના દેવતા હતા, ઇન્દ્રદેવ છે એ વરસાદ અને યુદ્ધના દેવતા તરીકે માનવામાં આવતા હતા. અને એવું કહેવાય કે ભાઈ જે ઇન્દ્રદેવ છે એમના વિશે ઘણા બધા આપણને શ્લોકો પ્રાપ્ત થાય છે. એટલે ઋગ્વેદની અંદર પણ એમની સ્તુતિ આપણને ઘણી બધી મળે છે. લગભગ 250 જેટલી ઋચાઓ તો માત્ર ઇન્દ્રદેવની જ આપણને પ્રાપ્ત થાય છે. એટલે કે ઋગ્વેદનો એક ચતુર્થાંશ જે ભાગ છે એ ઇન્દ્રની જ સ્તુતિથી ભરેલો છે. અગ્નિદેવની વાત કરીએ તો અગ્નિદેવ ભક્તો દ્વારા આપવામાં જે આવેલી આહુતિ છે એને દેવ સુધી પહોંચાડવાનું કાર્ય કરતા હતા. આ એક એમનું વિશેષ મહત્વ હતું. સૂર્યદેવની વાત કરીએ તો સૂર્યદેવ સંસારને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જતા હતા અને તેને જ કારણે એમની પ્રકૃતિના જે દેવ છે એવી રીતે એમની પૂજા કરવામાં આવતી હતી. આર્યોના વૈદિક સાહિત્યની જો આપણે વાત કરીએ તો અહીંયા આગળ વૈદિક સાહિત્યનું પણ ઘણું જ મહત્વ છે. એવું કહેવાય છે કે આપણને ઘણા બધા આ સમય દરમિયાન જે આપણું જે આખો જે સમૃદ્ધ જે આપણા જે ગ્રંથો છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, ચાર વેદો જે છે, જે આપણી સંસ્કૃતિનો એકદમ જે કહેવાય કે સમૃદ્ધ ભાગ છે, એ આ જ સમય દરમિયાનમાં એનો વિકાસ થયેલો જોવા મળે છે. તો આપણે આજે એની વાત કરીએ કે વૈદિક સાહિત્ય, આમ તો એ સિવાય પણ ઘણા બધા છે. તો ઋગ્વેદની વાત કરીએ તો ઋગ્વેદ એ આર્યોની પ્રાચીનતમ અને પવિત્ર ગ્રંથ મનાય છે. તેમાં દેવતાઓની સ્તુતિ જોવા મળે છે, જેમાં 10 મંડળ, 1028 સૂક્ત અને 10,580 ઋચાઓ છે. આ ગ્રંથની વાત કરીએ તો તેમાં સામાજિક, રાજકીય અને આર્થિક સ્થિતિનું આપણને તે સમયનું આપણે માહિતી મેળવી શકીએ છીએ. ઋગ્વેદના બે બ્રાહ્મણ ગ્રંથો છે, ઐતરેય અને કૌશિતકી. ઋગ્વેદના બધા જ સૂક્તોની રચના અલગ અલગ સમયે થઈ છે. પ્રત્યેક સૂક્તમાં 3થી 4 હજાર જેટલા મંત્રો આપણને જોવા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ કે યજુર્વેદ, તેમાં યજ્ઞ સંબંધી વિધિ વિધાનનું વર્ણન જોવા મળે છે. આ વેદ ગદ્ય રૂપમાં છે અને તેના બે ભાગ છે, શુક્લ યજુર્વેદ અને કૃષ્ણ યજુર્વેદ. હવે જે અલગ અલગ છે એમાં શુક્લ યજુર્વેદ છે એ એની અંદર શ્લોક છે અને જ્યારે કૃષ્ણ યજુર્વેદમાં શ્લોકની સાથે વ્યાખ્યાઓ પણ આપણે અંદર સમાયેલી છે. સામવેદની વાત કરીએ તો સામવેદમાં યજ્ઞના આ શ્લોકો ગાવામાં આવતા હતા અને સામવેદ ત્રણ શાખાઓમાં વહેંચાયેલો હતો. એક તો છે કૌથુમ, બીજો છે શરણાયનીય અને ત્રીજો છે જૈમિનીય.
તાંડવ, પંચવિશ, સદાશિવ અને છાંદોગ્ય સામવેદના બ્રાહ્મણ ગ્રંથો છે. અથર્વવેદની વાત કરીએ તો અથર્વવેદમાં 20 મંડળ, 731 ઋચાઓ, 5839 મંત્રો છે. ભૂત પ્રેતને વશ કરવાના મંત્રો પણ અહીંયા આગળ આપણને જોવા મળે છે. તેના પણ બે ભાગ છે, પૈપલાદ અને શૌનક. આયુર્વેદ ઋગ્વેદનો, ધનુર્વેદ યજુર્વેદનો, ગંધર્વવેદ સામવેદનો તથા શિલ્પવેદ અથર્વવેદનો ઉપવેદ ગણવામાં આવે છે. બ્રાહ્મણ ગ્રંથની વાત કરીએ તો ઋષિઓ દ્વારા ગદ્યમાં વેદોની સરળ વ્યાખ્યા કરવામાં આવી અને તેને બ્રાહ્મણ ગ્રંથ કહે છે. પ્રત્યેક વેદને બ્રાહ્મણ ગ્રંથ હતા. ઋગ્વેદ કૌશિકીય અને ઐતરેય, જેમાં રાજ્યાભિષેક, ઉત્સવોની વાત માહિતી મળે છે. કૃષ્ણ યજુર્વેદ, જેમાં તૈતરીય બ્રાહ્મણ, શુક્લ યજુર્વેદ એ શતપથ બ્રાહ્મણ, સામવેદ એ જૈમિનીય બ્રાહ્મણ, અથર્વવેદ એટલે ગોપથ બ્રાહ્મણ. અને આરણ્યની વાત કરીએ આપણે આગળ તો તેનું પઠન અને પાઠન વાનપ્રસ્થી, મુનિ અને વનવાસીઓ વનમાં કરતા, તેથી આ ગ્રંથનું નામ આરણ્ય પડ્યું છે. આરણ્યકમાં આત્મા, મૃત્યુ, જીવન સંબંધી વિષયોનું વર્ણન કરવામાં આવે છે. જ્યારે કૌશિકીય, ઐતરેય ઋગ્વેદના તૈતરીય, કૃષ્ણવેદ યજુર્વેદના અને આરણ્યક છે. અહીંયા આરણ્યક રિપીટ કરીએ છીએ. આરણ્યક તેનું પઠન પાઠન વાનપ્રસ્થી છે. વાનપ્રસ્થીઓમાં તે મુખ્યત્વે હતો આ ગ્રંથ અને એથી જ વાનપ્રસ્થીઓ જે છે એ આરણ્યક પોતે વાંચતા હતા. મૃત્યુ, જીવન સંબંધી વિષયોનું વર્ણન કરવામાં આવેલું છે. કૌશિતકી, ઐતરીય ઋગ્વેદના તૈતરીય, કૃષ્ણ યજુર્વેદના આરણ્યક છે. સામવેદ અને અથર્વવેદમાં કોઈ આરણ્યક નથી. ઉપનિષદની વાત કરીએ તો ઉપનિષદનો અર્થ ગુરુ નજીક બેસી જ્ઞાન મેળવવાનું થાય છે, જે પરંપરા આજે પણ પ્રચલિત છે. ઉપનિષદની બ્રહ્મ અને આત્મા સંબંધી વિષયો પર ઉચ્ચ કોટીના દાર્શનિક ચિંતન કરવામાં આવેલા છે. ઉપનિષદ 300 જેટલા છે, જેમાં 12 મુખ્ય છે. કોઈક ઉપનિષદ ગદ્ય છે અને કોઈ પદ્ય છે. ઈશ, કેન, કંઠ, પ્રસન્ન, વગેરે જેવા જે ઉપનિષદ, કૌશિતકી, શ્વેતાશ્વર, મહાનારાયણ વગેરે મુખ્ય જે ઉપનિષદો છે. વેદાંગની વાત કરીએ તો વેદોની વ્યાખ્યા વેદાંગમાં આપેલી છે. તેની સંખ્યા 6 છે, જેમાં શિક્ષા, વ્યાકરણ, નિરુક્ત, છંદ, જ્યોતિષ, કલ્પ વગેરેનો સમાવેશ કરવામાં આવેલો છે. સૂત્રની વાત કરીએ તો વૈદિક સાહિત્યમાં સૂત્ર એ સંક્ષિપ્ત ગ્રંથ છે, જેમાં ઓછામાં ઓછા શબ્દોમાં વધારેમાં વધારે જે એનો અર્થ, જેનો ભાવ છે એ કહી શકાય છે. શ્રુતિ સૂત્રમાં યજ્ઞના વિધિ વિધાન વિશે, ગૃહસૂત્રમાં જન્મથી મૃત્યુ સુધીના માનવીના કર્તવ્યો, 4 વર્ણાશ્રમની વ્યવસ્થા અને સામાજિક નિયમોનો ઉલ્લેખ પણ અહીંયા આગળ કરવામાં આવેલો છે. પુરાણોની વાત કરીએ તો પુરાણોની સંખ્યા 18 જેટલી છે. બ્રહ્મ, મત્સ્ય, વિષ્ણુ, ભાગવત, અગ્નિ, વાયુ, માર્કંડેય, ગરુડ પુરાણ વગેરે. ઐતિહાસિક દ્રષ્ટિએ આ બધા જ મહત્વપૂર્ણ ગ્રંથો છે. 18 પુરાણ છે તો 18 ઉપપુરાણ પણ જોવા મળે છે. આ સાથે જ ઋગ્વેદની જે વાત છે એમાં આપણે જોઈ શકીએ છીએ કે એની ઉપલબ્ધિઓ ઘણી બધી છે ઋગ્વેદ કાળની, અને એને કારણે જ આ આખો સુવિકસિત અને સમૃદ્ધ જે સમયગાળો બન્યો છે. ડૉક્ટર RC મજુમદારના મત અનુસાર એવું કહેવાય છે કે ડૉક્ટર RC Majumdar જે છે એમના મત અનુસાર એવું કહેવાય છે કે જે હિન્દુ સંસ્કૃતિ છે એની સભ્યતા, જે કહેવાય કે હિન્દુ સંસ્કૃતિની જે સભ્યતા છે એનો જે વિકાસનો જે પાયો છે એ આ સમયગાળામાં જ નખાયેલો જોવા મળે છે. એટલે કે એની શ્રેષ્ઠતાનો સ્વીકાર આપણે સૌએ કરવો જ રહે અને તો જ એ ન્યાયસંગત કહી શકાય. એટલે આમ આખો જે ઋગ્વેદનો જે આપણે ઋગ્વેદના જે બે ભાગ કરેલા છે, આજે આર્ય સંસ્કૃતિના બે ભાગ કર્યા છે, તો આજે એક એનો જે ભાગ છે એને આપણે અત્યારે પૂરો કરીએ છીએ અને આવતા જે અંકની અંદર, આવતા વ્યાખ્યાનની અંદર આપણે એના આગળ વધારીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।